કે એક મહાનગર બન્યા પછી આપણા જિલ્લાની આખી તાસીર બદલાઈ રહી છે અને આજે આપણને સૌને આનંદ થાય કે 38 જેટલા પ્રકલ્પો, વિવિધ વિકાસલક્ષીના કાર્યો 475 કરોડ રૂપિયાના આજે આપણે વિધિવત રીતે ભૂમિપૂજન કરીએ છીએ અને કેટલાક લોકાર્પણ કરીએ છીએ. મિત્રો, આ નાની રકમ નથી. આપણે પણ વર્ષોથી બધા જાહેર જીવનમાં છીએ, પણ એક આટલી મોટી ભેટ આ જિલ્લાને મળે એક હું ચોક્કસ રીતે હું સાહેબનો આભાર માનું છું. અને ખાસ કરીને મંત્રીમંડળમાં ફરી સમાવેશ થયા પછી પહેલીવાર જિલ્લામાં અમે એક સાથે આવીએ છીએ, એટલે સાહેબનું હૃદયથી સ્વાગત પણ કરું છું. ભાઈઓ બહેનો, આવનારા દિવસોમાં પણ ખૂબ સારા કાર્યો થવાના છે. ઝડપથી આપણા જિલ્લાનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, જે પણ વિકાસ થાય સાહેબ હરહંમેશ ચિંતા કરે છે કે કોઈ પણ કામમાં ગુણવત્તા હોવી જોઈએ અને ગુણવત્તા સાથે જ્યારે અત્યારે જે બેઠા છે ઓડિટોરિયમમાં મિત્રો, કેટલું આપણને સારું લાગે છે કે એક મહાનગરપાલિકા આ રીતેની એક સુવિધા ઉપલબ્ધ કરે, આ બહુ મોટી વાત છે. એટલે ભાઈઓ બહેનો, હું વિશેષ વાત નહીં કરીશ, સાહેબને પણ આપણે સાંભળવાના છે, પણ તમે સૌ ખૂબ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉપસ્થિત છો ત્યારે તમને પણ હું આવકારું છું ને ખાસ કરીને સાહેબનો હું આભાર માનું છું કે મહાનગર બન્યા પછી અને આ જિલ્લાની જે રીતે આપ ચિંતા કરી રહ્યા છો, જિલ્લો વિકાસની દ્રષ્ટિએ ખૂબ આગળ વધી રહ્યો છે. આવનારા દિવસોમાં પણ મને આશા છે કે આપણે બધા સાથે મળીને જે કંઈક નાના મોટા કામો હશે એ ચોક્કસ રીતે એમાં આપણે આગળ વધીશું. સૌનો આભાર, ધન્યવાદ.
આભાર સર આપના પ્રેરક માર્ગદર્શન માટે. પ્રવચનની શૃંખલાને આગળ ધપાવતા હું વિનંતી કરું છું ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ અને નવસારીના પ્રભારી મંત્રી માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને વિનંતી છે, આજના અવસરે આપ મંગલ ઉદ્બોધન કરશો. માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સર.
સૌને નમસ્કાર. મહાનગરપાલિકા અને આ વિસ્તારના અનેકવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે.